સુરતમાં ફોસ્ટાના મહામંત્રી દિનેશ કટારીયા વિવાદમાં આવ્યા છે. 390 કરોડના એક બેંક કૌભાંડમાં દિનેશ કટારીયા ભૂગર્ભમાં છે. ભોપાળું બહાર આવતા જ દિનેશ કટારીયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મનીષ પરમાર વધુ વિગતો સાથે જોડાયેલા છે. મનીષ, જે પ્રમાણે દિનેશ કટારીયા કૌભાંડને લઈને હવે ભૂગર્ભમાં છે, શું માહિતી છે આ મામલે?
ફોસ્ટા છે તેના મહામંત્રી છે દિનેશ કટારીયા. દિનેશ કટારિયાએ કરોડોનું ફુલેકું ફેરવું છે. સમગ્ર મામલાની વાત કરીએ તો બેંકનું આજે મહારાષ્ટ્રમાં બેંક આવેલી છે તેમાં કરોડોનું ફુલેકું ફેરવી નાખ્યું છે, ત્યારબાદ તે ગાયબ થઈ ગયો છે. ઘટનાની વાત કરીએ તો જે કહેવાય કે ડિરેક્ટરોએ મળીને બેંકનું ફુલેકું ફેરવું હતું તે મામલે મહારાષ્ટ્રના ઇકોસેલમાં ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદમાં જે દિનેશ કટારિયાનું નામ ખુલ્યું હતું. ત્યારે હવે જે કહેવાય કે પોલીસ છે તે તેની શોધખોળ હાથ ધરી રહી છે, ત્યારે દિનેશ કટારીયા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
જી જી
જી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.